સસરા વિરુદ્ધ મનદુખ ચાલતું હોય જેના અનુસંધાને જમાઈ ઉપર બે ઈસમોએ હુમલો કરતા પોલીસ ફરિયાદ નોંધાવાઈ. સિંધુનગરમાં રહેતા દીપકભાઈ કિશોરભાઈ જીવરાણીને તેમના પત્ની સાથે છેલ્લા પાંચ વર્ષથી ઘરકંકાસ ચાલતો હોય જેના અનુસંધાને પત્ની પાયલબેન રીસામણે હોય એ બાબતે સસરા સાથે અવારનવાર માથાકૂટ થતી હોય જેની દાજ રાખી સસરાના મળતિયા નંદલાલ પંજુમલ રોહિડા અને નિકુલ ઉર્ફે નીતલો લાડલા દીપકભાઈ ઉપર હુમલો કરતા બંને ઈસમો વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવી હતી.
દીપક કિશોરભાઈ જીવનાણી.
દીપકભાઈ, ક્યાંથી આવો છો ને શું બનાવ બન્યો છે?
અમે ભગવતી રેસ્ટોરન્ટમાંથી જમીને નીકળ્યા હતા. અમે જમતા હતા ને હું ને મારો ભાઈબંધ પરેશ ભેગા હતા. એની પહેલાં મને એક ફોન આવ્યો હતો નંદલાલ પંજુમલ લોહિડાનો. મને કે જે લોકેશને તું જમે છો ને તું બહાર આવે એટલે તને મારી જ નાખવાનો છે. મેં કીધું કાંઈ વાંધો નહીં. હું પાછળ ફરીને જોતો હતો, મને કીધું પાછળ જો, હું તારી પાછળ જ ઊભો છું. અમે જેમ બહાર નીકળ્યા જમીને એમ આગળથી અમારી પાછળથી એક બે જણા એક્ટિવા ઉપર આવ્યા. કાળા કલરનું એક્ટિવા હતું, નંબર પ્લેટ વગર. એમાં જ એકને નંદલાલ પંજુમલ લોહિડા અને બીજો નિક ઉર્ફે નીતલો. એ બે વારંવાર મારા ઘરની બહારથી નીકળે, ગાળું બોલતા જાય, તો ગમે એના પી જાય એટલે ફોનમાં અમને ગાળું આપે. અમે એને કેટલી વાર સમજાવેલો છે કે અમારા ઘરની બહાર ગાળું ન આપો, ગાળું કાઢીને નીકળોમાં. એની જૂની એની દાજ રાખીને મારી ઉપર આ ઘા કર્યા છે. લોખંડના એ લોકો પાસે પાઇપ હતા, ત્રણ ચાર ધોકા હતા બહુ, એટલે એ લોકો રૂપમાં મારી નાખવાની તૈયારીમાં આવ્યા હતા. ને એની પછી મુરલીભાઈ નાનકરામ દાવડા, એમની મને આખી આ રાજ રમત લાગે છે, કેમ કે એ લોકો એની સાથે જ રખડતા હોય આખો દી.
એ ભાઈ કોણ?
એ આમ મારા સસરા થાય, પણ અત્યારે મારી માથાકૂટ ચાલે છે.
એની ઘરવાળી જયેશ નહીં.